ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર એક વિદ્યાર્થી તરફથી આપણને ડાઉટ મળેલો છે, બરોબર? એ વિદ્યાર્થીની ઈચ્છા એવી છે, નામ છે ઉંધાડ જેલ મુકેશભાઈ, કે ભાઈ આ દાખલાનું સાહેબ સોલ્યુશન તમે કરાવો. તો આપણી પાસે દાખલો છે ચેપ્ટર નંબર ત્રણનો, સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો, દાખલા નંબર સાત, બરોબર? આ દાખલાની અંદર એસઓ ટુની એટલે કે સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા આપેલી છે, બરોબર? અચ્છા, સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા એટલે શું? આ વિષય વિજ્ઞાનનો હોય ગયો, એટલે એની અંદર આપણે અત્યારે ઊંડાણપૂર્વક નહીં જઈએ, બરોબર? પણ એસઓ ટુની સાંદ્રતા આપણને આપેલી છે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરોથી ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરોથી ઝીરો પોઈન્ટ ઝીરો ચાર તમારા પાઠ્યપુસ્તકમાં જોજો, એમાં કીધું હોય છે કે આ સાંદ્રતા પીપીએમ એકમમાં આપેલી છે, એટલે કે પાર્ટ પર મિલિયન, બરોબર? એટલે એક એકમની અંદર દસ લાખ જેટલા ટૂંકમાં સલ્ફર ડાયોક્સાઇડના અણુઓ હોય છે. તો એટલું બધું ટૂંકમાં વાતાવરણની અંદર સલ્ફર ડાયોક્સાઇડનું પ્રમાણ છે. એ જાણવું છે તો કોઈ એક શહેરની અંદર વિસ્તારો છે, ત્રીસ જેટલા વિસ્તારો છે. આ ત્રીસ જેટલા વિસ્તારોની અંદર, બરોબર, એક સેક્શન પાડી દીધા કે ભાઈ ઝીરો પોઈન્ટ ઝીરોથી ઝીરો પોઈન્ટ ઝીરો ચાર જેટલી સાંદ્રતા હોય, આની વચ્ચે આવતી હોય એવા વિસ્તાર ચાર છે. ઝીરો પોઈન્ટ ઝીરો ચારથી ઝીરો પોઈન્ટ ઝીરો આઠ જેટલી સાંદ્રતા આવતી હોય એવા વિસ્તાર નવ છે. ઝીરો પોઈન્ટ ઝીરો આઠથી ઝીરો પોઈન્ટ બાર જેટલી સાંદ્રતા આવતી હોય તો એવા વિસ્તાર નવ છે. ઝીરો પોઈન્ટ બારથી ઝીરો પોઈન્ટ સોળ જેટલી સાંદ્રતા આવતી હોય તો એવા વિસ્તાર બે છે. ઝીરો પોઈન્ટ સોળથી ઝીરો પોઈન્ટ વીસ જેટલી સાંદ્રતા આવતી હોય તો એવા વિસ્તાર ચાર છે અને ઝીરો પોઈન્ટ વીસથી ઝીરો પોઈન્ટ ચોવીસ જેટલી સાંદ્રતા આવતી હોય તો એવા વિસ્તાર બે છે. પણ આ દાખલાની અંદર કરવાનું શું, મોટો પ્રશ્ન એ, બરોબર? તો જોવો જી, તમારી પાઠ્યપુસ્તકની અંદર લખેલું હશે કે આનો મધ્યક મેળવો. શું મેળવો? મધ્યક, બરોબર? તો મધ્યક મેળવવા માટે આપણે સૌથી પહેલું કામ શું કરવું પડે વિચારો. તો કે મારે મધ્ય કિંમતની કોલમ બનાવવી પડે. શું કરવું પડે? અચ્છા, પહેલું કામ શું કરવાનું? મધ્ય કિંમતની કોલમ, જેને શું કહેવાય છે? એક્સ આઈ, આને કહેવાય છે એફ આઈ. આ બે વસ્તુ તમને રકમમાં આપી દીધેલી હોય, બરોબર? અચ્છા, તો પેલું કામ ઈ કે મારે મધ્ય કિંમત મેળવવી છે. તો મધ્ય કિંમત મેળવવા માટે મારે શું કરવું પડે? તો કે આ બેની વચ્ચેનો જે આંકડો આવતો હોય એ આંકડાને મારે ધ્યાનમાં લેવો પડે. ખરેખર મધ્ય કિંમતનું સૂત્ર એવું છે, તમને ખ્યાલ હશે, અધઃ સીમા બિંદુ વત્તા ઉર્ધ્વ સીમા બિંદુ અને ભાંગા બે. એલા ભાઈ, આવું લાંબુ લચક કોને મજા આવે? જરાક વધારે લાંબુ થઈ જાય સાહેબ, થોડુંક હાર્ડ પડે છે, બરોબર? તો હેલું કાંઈ નહીં, બરોબર? કે ભાઈ આ શાંતિલાલ, આ જયંતિલાલ, વૈશમાં પિન્ટુલાલ, એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો બે મધ્યમાં હોય અને મધ્ય કિંમત કહેવાય, દેશી ભાષામાં કહેવાય ને? બરોબર? તો આ પિન્ટુલાલ આવી ગયા, બરોબર? તો અહીંયા મોન્ટુલાલ આવે આવે ચાર અને આઠ ની વચ્ચે છ. સાહેબ, એવી ખબર પડે. આઠ અને બાર ની વચારે તો કે દસ, એટલે હા, એવી ખબર પડે. જોયું? તો ચૌદ જોયું, અઢાર જોયું, બાવીસ, આવી ખબર પડે છે, ઓમ ન ખબર પડે. અચ્છા, હવે આટલું થયા પછી આપણી પાસે એક ઓપ્શન આવે કે ભાઈ આપણે દાખલો ગણવો તો કે ત્રણ રીતે ગણવાનો થાય. કઈ રીતે? એક છે સાદી રીત. કઈ રીત છે? સાદી. બીજી રીત છે ધારેલ મધ્યકની રીત અને ત્રીજી રીત છે પદ વિચલનની રીત, બરોબર? ત્રણ રીતમાંથી આપણે કયો દાખલો ગણો? તો સાદી રીતમાં યાદ રાખવાની વસ્તુ છે શું? એફ I x આઈ, આમાં એફ I D અને આમાં એફ I U. ખાલી યાદ રાખવાની વસ્તુ છો. શું કામે? તો કે આપણને ખબર પડે કે શું લેવાનું છે આપણે. અચ્છા, એફ I x આઈ કહ્યું તો સાદી રીત, આપણે નવી કોલમ બનાવવાની જરૂર નહીં, સીધી ડાયરેક્ટ સાદી રીતનો ગુણાકાર કરી નાખો, બરોબર? એફ I અને એક્સ નો ગુણાકાર કરી નાખો સીધી રીતે, તો એને સાદી રીત કહેવાય. અચ્છા, ધારેલ મધ્યકની રીત, તો એમાં તમારે શું લેવા પડે? ડી આઈ લેવા પડે, પછી એફ I D નો ગુણાકાર આવે. અચ્છા, પદ વિચલન હોય તો you I લેવા પડે, પછી એફ I U I આવે, બરોબર? અચ્છા, તો આમાંથી કઈ રીત પસંદ કરશું? તો આપણે શાંતિથી જો વિઝ્યુઅલાઇઝ કરીએ તો આપણને ખ્યાલ આવે કે પદ વિચલનની રીત સહેલી પડશે. સાહેબ, એ કઈ રીતે કહું? એફ I ને એક્સ નો ગુણાકાર કરો, પોઈન્ટ વાળામાં ભૂખા નીકળી જાય હે તો પછી, બરોબર? એના કરતા પદ વિચલનની રીત તમે કરો, બરોબર, તો ભૂખા ઓછા નીકળે, નીકળે તો બધાયમાં, બરોબર? એમ. હમ તો કહેવાનો મતલબ એવો, એટલા માટે હું અહીંયા યુ આઈ વાળી કોલમ બનાવીશ અને યુ આઈ નું સૂત્ર છે એક્સ આઈ માઇનસ એ એના છેદમાં એચ. આ જે સૂત્ર છે યુ આઈ વાળું સૂત્ર છે. કયું સૂત્ર છે? You I વાળું. અચ્છા, આપણે નક્કી કરી લીધું કે આ રીત આપણે બનાવવાની છે. ઓકે, તો હવે એનાથી આગળ વધવાનું થાય, આ બધી વસ્તુને ભૂલી જવાની.
ઓકે, અચ્છા, યુઆઈ યુઆઈ માટે જો સાદી ટ્રીક કહું ને તો આપણે સૌથી પહેલા આને ધારી લેવાના. મધ્ય કિંમતમાંથી કોઈ એક મધ્યકને ધારવાનો હોય, નિયમ આવો છે, તો આપણે કોઈ પણ એકને ધારી શકીએ. એટલે મારી ઈચ્છા છે મારે આને ધારવા છે. શા માટે ધારવાના કહીશ હમણાં, બરોબર? આને ધારી લીધા, બરોબર? એટલે મારા માટે કેટલું હેલું પડી ગયું ખબર? વગર ગણતરીએ હું લખી શકું zero one two three four five. સાહેબ, એ કેમ બને કહું, બરોબર? એક્સઆઈ છે, એમાંથી એ બાદ કરો, જીરો વધે, ભાંગા એચ કરો, જીરો ભાંગા જીરો જવાના છે. છ માંથી બે કાઢો, ચાર વધે, જીરો પોઈન્ટ જીરો ચાર, એને ભાંગા જીરો પોઈન્ટ જીરો ચાર કરો, એક આવે, કારણ કે હરખાન છેદમાં હરખો એટલે સરખાન છેદમાં સરખો <laughs> એમ, બરોબર? એટલે હું આવશે એક. અચ્છા, દસ માંથી બે કાઢો, જીરો પોઈન્ટ જીરો આઠ વધે, છેદમાં ચાર. અચ્છા, ડબલના છેદમાં હે હરખાભાઈ તો ડબલ આવે જવાબ. અચ્છા, ટ્રિપલના છેદમાં હરખાભાઈ તો ટ્રિપલ. પડી ખબર? આ રીતે, બરોબર? થોડુંક હાર્ડ પડે, પણ કહેવાનો મતલબ એકવાર મનમાં આ લોજિકની રીતે જો સમજાઈ જાય તો આપણને એટલી જ ખબર છે કે યુઆઈ ની કોલમ આવે એટલે જીરો મૂકીને એક બે ત્રણ ચાર પાંચ કરી નાખવાનું. સાહેબ, બધી યુઆઈ ની કોલમમાં આવું બને? યસ, બધી યુઆઈમાં આવું બને, બરોબર? તો સાહેબ, આપણે અહીંયા ધાર્યું હોય તો તો અહીંયા જીરો લેવો પડે, તો ઉપર માઇનસ પ્લસ, એટલે સોરી, માઇનસ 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 અને નીચે પ્લસ પ્લસ એવું આવે, જીરો લીધું હોય ને એની નીચે. અચ્છા, તો માઇનસ વાળાનો ગુણાકાર વળી પાછા આપણે એ લોસા સાહેબ, plus minus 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 plus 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 minus minus, હે આવડવા થઈ ગયું છે, બરોબર? એવું હાલે નહીં, બરોબર? તો કહેવાનો મતલબ એવો, બરોબર, કે આપણી પ્લસ માઇનસમાં ભૂલો પડવાની શક્યતા વધી જાય છે, બરોબર? જેથી કરીને, બરોબર, એવું ન થાય એના માટે થઈને આપણે આવું વિચાર્યું છે કે ભાઈ આપણે અહીંયા જીરો લઈ લઈએ, થોડુંક સરળ પડે, બરોબર? પછી વિદ્યાર્થીઓને જે તમને રીત અનુકૂળ આવતી હોય એ રીતે તમે કરી શકો છો, કોઈ ફોર્સ નથી. અચ્છા, તો આ પાંચમી કોલમ બનશે શેની? એફઆઈ અને યુઆઈ ની, બરોબર? તો એનો મતલબ આ એફઆઈ અને યુઆઈ નો ગુણાકાર ચાર જીરો જીરો, જો કેવી મજા આવે. નવ એકુ નવ, નવ દુ અઢાર, બે તેરી છ, ચોકે ચોકે સોળ, પાંચ દુ દસ. સિગ્મા એફઆઈ અને યુઆઈ. હાલો, not અને બોલપેન એવું હોય તો સાથે રાખી શકો તમે હો. અચ્છા, સિગ્માનો મતલબ શું? આ બધાનો સરવાળો. અચ્છા, આ બધાનો મારે સરવાળો કરવો હોય તો કેવી રીતે કરાય? જો જીને અઢારમાં નવ નાખો સત્યાવીસ, બરોબર છે? સત્યાવીસમાં છ નાખો તેતાળીસ, તેતાળીસમાં દસ નાખો પેલા તેતાળીસ, તેતાળીસમાં છ નાખો કેટલા થયા?
હલો હલો, હા, ઓગણપચાસ, ઓગણપચાસમાં દસ નાખો, ઓગણસાઠ, ફિફ્ટી નાઇન. એ ભાઈ, ફિફ્ટી નાઇન. ઓકે, તો અહીંયા મારે સરવાળો કરવો હશે તો સિગ્મા એફ આઈ. અચ્છા, સિગ્મા એફ આઈમાં શું કરશું? Is equal to બધાનો સરવાળો કરીએ તો કેટલો થાય? ત્રીસ. પણ સરવાળો કરવા બેસાય નહીં. શા માટે? તો કે એની અંદર રકમમાં આપેલું છે, આપણને આપેલું છે ને રકમમાં, જો ત્રીસ વિસ્તારો, એ જ સરવાળો છે, બીજું કઈ છે ને. અહીંયા આપણે એચ બરાબર એટલે શું? તો કે ગેપ, વર્ગ અંતરાલ ની વર્ગ લંબાઈ. અચ્છા, આ ને આ બેની વચ્ચેનો ગેપ કેટલો? ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. રેડી? તો એચ બરાબર આ વસ્તુ મળી. તો હવે આપણી પાસે સૂત્ર છે કયું? તો કે મધ્યક એક્સ બાર બરાબર ઈ પ્લસ, બોલજો આયરો આય, sigma F I U I એના છેદમાં સિગ્મા એફ આઈ અને એને ગુણ્યા એચ. અચ્છા, કોષ્ટક બનાવતા આવડી ગયું, સૂત્ર આવડી ગયું. ઓકે, હવે કાંઈ કરવાનું નથી, ગોતી ગોતીને કિંમત લઈ આવવાની છે. આ એ ક્યાં ગયો? તો કે અહીંયા રહ્યો, એટલો છે. તો ઝીરો પોઈન્ટ ઝીરો બે વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ક્યાં ગયા? અહીંયા રહ્યા, ફિફ્ટી નાઇન છેદમાં સિગ્મા એફઆઈ બરાબર ત્રીસ, એને ગુણ્યા એચ બરાબર કેટલા છે ભાઈ? ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, છેદમાં અત્યારે કાંઈ નથી લખતો, બરોબર ને? બરાબરની નીચે બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો બે વત્તા ઓગણસાઠ ગુણ્યા, પોઈન્ટ દૂર કરો એટલે ચાર લખાય. અચ્છા, આ ત્રીસ હતા એમનેમ લખાય. ઓકે, પછી પોઈન્ટ દૂર કર્યો એટલે છેદમાં શું આવશે? સો. રેડી? ઓકે, ઓગણસાઠ ગુણ્યા ચાર કરો. જો ઓગણસાઠ ગુણ્યા ચાર કરો ને તો શું કરે ખબર? પેલા સાઠ ગુણ્યા ચાર કરે, છ ચોકુ ચોવીસ, બસો ચાલીસ થયા, બરોબર? બસો ચાલીસ માંથી ચાર કાઢ નાખો, બસો છત્રીસ. બોલપેન માંડવી જ ના પડે દોસ્ત. ઝીરો પોઈન્ટ ઝીરો બે વત્તા બસો છત્રીસ, એને ભાંગ્યા ત્રીસ ગુણ્યા સો એટલે ત્રણ હજાર. ત્રણ હજારના મારે ભાગ પડવો હોય તો ત્રણ ગુણ્યા હજાર. સાહેબ એમ કેમ કર્યું? આ હજાર હોય ને તો મીંડા હટાવવા મજા આવે.
ચાલો, બસો છત્રીસ ના ભાગ પાડવાના છે. ત્રણ વડે ભાગ પાડો તો શું થાય? ત્રણ સત્તા એકવીસ, બે વૈધા છવ્વીસ થયા, ત્રણ અઠા ચોવીસ, બે વૈધા મીંડું મેલો, ત્રણ છ અઢાર, બે વૈધા મીંડું મેલો, ત્રણ છ અઢાર, આવેલું છે કે નહીં? ઓકે, ત્રણ ત્રણ ગયા, ઇઠોતેર પોઈન્ટ છ. સાહેબ, અહીંયા જીરો પોઈન્ટ જીરો બે છે. વાહ, મીંડું લખવું એટલે લખાય. હં, શું કામ લખાય? મારે હમણાં અહીંયા ત્રણ પોઈન્ટની જરૂર પડશે ને એટલે. વત્તા જોજો, માંથી પોઈન્ટ હટાવો, એક બે ને ત્રણ મીંડા છે તો આમથી ત્રણ પોઈન્ટ હટાવવાના. સાતસો છ્યાસી, વાહ, આગળ જીરો, અહીંયા આવશે પોઈન્ટ અને જીરો. રેડી? અચ્છા, હવે મારા છ મારે જો દૂર કરવા હોય, બરોબર, તો અહીંયા એક વધારી શકું કે નહીં? અચ્છા, તો હું પહેલેથી વધારે લખવા હોય તો પણ લખી શકું. ડન, બરોબર. અચ્છા, તો નવ અને જીરો કેટલા આવશે? નવ. આ નવનો અને જીરોનો બેનો સરવાળો. રેડી? નવ અને જીરો. સાત અને બેનો સરવાળો કેટલા આવશે? નવ. જીરો અને જીરોનો સરવાળો કેટલા આવશે? જીરો. પોઈન્ટ હતા અહીંયા પોઈન્ટ જીરો. જવાબ આવશે P P M, part per million. S O ટુની સાંદ્રતાનો મધ્યક, એસઓ ટુની સાંદ્રતાનો મધ્યક. અચ્છા, આવી જ રીતે બીજા એક વિદ્યાર્થી ભાઈનો ડાઉટ છે, વિદ્યાર્થી મિત્રનો, કે એનું કહેવાનું એવું છે કે સાહેબ, ધોરણ દસની અંદર મગજની જે આકૃતિ આવે છે ને, મગજની જે રચના, એ આકૃતિ જરાક અમને દોરતા શીખવાડો, બરોબર? તો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર માનવ મગજની આકૃતિનો, બરોબર, આપણે વીડિયો રજૂ કરશું. જય શ્રી કૃષ્ણ.